સુરતના લિંબાયત પોલીસે 3 કિલો 740 ગ્રામ ગાંજા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા, કોને આપવાના હતા તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે surat સિટી અભિયાન અંતર્ગત No Drugs in Surat City અભિયાન અંતર્ગત લિંબાયત પોલીસે 3 કિલો 940 ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસને વાતની બાતમી મળી હતી કે હુસેન સફરુદ્દીન શેખ અને સલમાન મહેમુદ્દીન શેખ નામનો ઈસમ પોતાની મોપેડની ડેકીમાં ગાંજાનો જથ્થો લઈ લિંબાયત આરટી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી પસાર થવાનો છે, મીઠી ખાડી તરફ જવાના છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી બાતમીવાળા ઈસમો આવતા પોલીસે તપાસ હાથ ધરી. પોલીસને ગાડીની ડીકીમાંથી 3 કિલો 940 ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો મળી આવ્યો. કિંમત રૂપિયા 39,400 જેટલી થાય છે, જે સાથે પોલીસે એક મોપેડ પણ કબજે કરી છે. પોલીસે 89,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સલમાન મહેમૂદ શેખ અને હુસેન સમુદ્દીન શેખની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી સલમાન શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં અગાઉ 3 ગુના નોંધાયેલા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.